હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમે ચાહો તેટલું તમારું વેઇટ લોસ કરી શકો છો. આ ઉપાયની મદદથી સૌથી પહેલાં તો અહીંયા એવા ઘણા બધા મેં ઘરેલું ઉપાય લીધા છે, જે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે, જે તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. આ ઉપાયની મદદથી અહીંયા મેં જે ઉપાય અજમાવ્યા છે એ ઉપાય લાખો રૂપિયા સમાન દવા સમાન છે. તમારે તમારું વેઇટ લોસ કરવું છે તો સૌથી પહેલાં તમારું વેઇટ લોસ ક્યારે થશે? તમારે વજન ઘટાડવું છે તો સૌથી પહેલાં તમે જીમમાં જશો, કલાકોના કલાકો એક્સરસાઇઝ કરશો, પૈસાનું પાણી કરશો, તમારું વજન ક્યારેય ઘટવાનું નથી. તમે ભૂખ્યા રહો છો, તમે ડાયટ પ્લાન કરાવવાના છો, તમે મોટા મોટા ડૉક્ટરો પાસે તમે તમારા ડાયટ પ્લાન તમે મંગાવી રહ્યા છો અને તમે ફોલો કરો છો, પરંતુ તમારું વેઇટ લોસ થવાનું નથી. તમારું વજન ક્યારે ઘટે છે? તો સાહેબ, તમારું વજન પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ રાખશો ને ત્યારે ઘટશે. તો અહીંયા આપણે આપણા પાચન તંત્રને મજબૂત રાખવા માટેનો એકદમ સિમ્પલ અને સરસ મજાનો ઉપાય ફોલો કરીએ છીએ. આ ઉપાયની મદદથી તમે તમારું ઇઝીલી વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને વધતા વજનને કંટ્રોલમાં રાખી શકો છો. કારણ કે અહીંયા જે ઉપાય છે એ માત્ર એક જ ચમચી નિયમિત રીતે લેવાથી તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થાય છે અને પાચન તંત્રને મજબૂત કરવા માટેનો જ એકદમ સિમ્પલ, સરળ અને ઘરેલું ઉપાય છે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, અહીંયા જે પણ વસ્તુ આપણે લીધી છે એ બધી જ ઘરમાં રહેલી વસ્તુ છે, સાથે એક બે આયુર્વેદિક વસ્તુ છે અને એક બે આપણે શાકભાજીની સુકવણી કરીએ છીએ, તો એની મદદથી જે એના એન્ટીઓક્સિડન્ટ્સ છે એની મદદથી તમારા શરીરની ચરબી પણ ઘટે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા ચરબીના સેલ્સને પણ ઓગાળવાનું કામ કરે છે. તો ચલો ઘણી બધી એવી આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ કરીને બનાવીશું સરસ મજાનું આપણું વેઇટ લોસ ચૂર્ણ. ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે છે વેઇટ લોસ પાવડરની, તો ચોક્કસ ફોલો કરજો અને વજન ઘટાડજો. સામગ્રીની આપણે વાત કરીશું તો એક બે નહીં પરંતુ ઘણી બધી ઘરેલું આયુર્વેદિક ઔષધિઓની આપણને આ વેઇટ લોસ પાવડર બનાવવામાં જરૂર પડે છે. અહીંયા તમે જોઈ શકો છો થોડી સુકાયેલી વસ્તુ દેખાય છે, થોડું તમને જીરું ને મેથી દેખાય છે, થોડો પાવડર દેખાય છે. જી હા, આ દરેકે દરેક આયુર્વેદિક ઔષધિઓ છે એ આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. સૌથી પહેલાં આપણે આપણા અંગૂઠા જેટલું તજનું લાકડું લેવાનું છે. આ તજની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે. આ તજ તમારા શરીરની ચરબી ઓગાળવામાં મદદ કરે છે અને તમારા શરીરની કેલરી બાળવામાં મદદ કરે છે. બીજી વસ્તુ 50 ગ્રામ મેથીદાણા. મેથીદાણાની અંદર પૂરતા પ્રમાણમાં પ્રોટીન, ફાઇબર રહેલું હોય છે, સાથે સાથે એન્ટીઓક્સિડન્ટ્સ છે જે આપણા શરીરની ચરબી ઓગાળવામાં મદદ કરે છે. 50 ગ્રામ જીરું. જીરું તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, ભૂખ ઓછી લગાડે છે અને તમારા શરીરની ચરબી તોડી સ્નાયુને મજબૂત કરવાનું કામ કરે છે.
સાથે અહીંયા 10 ગ્રામ જેટલો સૂંઠ પાવડર. મેં આદું છે એ આદુને સૂકવી દીધું અને પછી ઘરે સૂંઠ પાવડર બનાવ્યો છે. તમે ચાહો તો તમે બહારનું લઈ શકો છો, પરંતુ ઘરે બનાવેલા સૂંઠ પાવડરનું પરિણામ 100% મળે છે. સૂંઠ પાવડર તમારા શરીરને સંકોચવામાં મદદ કરે છે. આપણું પ્રેગ્નન્સી, પોસ્ટ પ્રેગ્નન્સી પછી તમારું બોડી હોય છે એકદમ ઢીલું થઈ જાય છે દરેક સ્ત્રીઓનું. તો એવા સમયે સવા મહિના સુધી આપણે આયુર્વેદિક શાસ્ત્રમાં જણાવ્યું છે કે એ સ્ત્રીને સૂંઠ ખવડાવી. શું કામ? તો એના જે સ્નાયુ પેટના ઢીલા થઈ ગયા હોય છે તે સૂંઠ એના પોતાના સ્થાને, જે પહેલાં જૂના સ્થાને લાવી દેવામાં મદદ કરે છે. એટલા માટે જ આપણે સૂંઠ ખાવાની પરંપરા છે. પરંતુ આપણે કહીએ છીએ સૂંઠ ગરમ પડે છે, ના, રોજની આપણા માનવ શરીરને 40 ગ્રામ જેટલું આદું ગરમ પડતું નથી અને 10 ગ્રામ જેટલી સૂંઠ ક્યારેય ગરમ પડતી નથી. ઉલટું એ આપણા શરીરની અંદર વરદાનરૂપ છે. આપણા શરીરની અંદર મૃત બેક્ટેરિયા હોય છે એને દૂર કરે છે. આપણા શરીરની અંદર જીવંત સારા બેક્ટેરિયાનો વધારો કરે છે. આપણા શરીરને સ્ટ્રોંગ બનાવે છે અને આપણા શરીરની અંદર જે પણ કાંઈ ગંદી ચરબી છે એને દૂર કરવાનું કામ કરે છે. એટલા માટે 10 ગ્રામ સૂંઠ પાવડર અને સાથે સાથે 10 ગ્રામ જેટલા જ સૂકા જાંબુના ઠળિયા. આ સૂકા જાંબુના ઠળિયા તમારા શરીરની અંદરની ચરબી છે એકદમ ઝડપથી ઓગાળે છે અને સાથે ગંદા કચરાને બહાર કાઢે છે. ઇવન તમારા શરીરની અંદર જો ભૂલથી પણ માથાનો વાળ ક્યારેક ખોરાકમાં ખવાઈ જાય તો એને બીજી કોઈ જ વસ્તુ તમારા શરીરમાંથી બહાર નહીં કાઢી શકે, માત્ર ને માત્ર જાંબુ. એટલા માટે આપણા શરીરના ડિટોક્સીકરણ માટે આપણે આ વેટ લોસમાં સૂકા જાંબુ એડ કરવાના છે. સાથે 50 ગ્રામ સૂકા ધાણા. સૂકા ધાણા છે એની અંદર એન્ટીઓક્સિડન્ટ સાથે મિનરલ્સ, વિટામિન્સ છે અને સાથે સાથે તમારા શરીરને સ્ટ્રોંગ બનાવવાની તાકાત રાખે છે. એ ઉપરાંત આપણે 5 જેવા આપણે આવા સૂકા કારેલા લેવાના છે. કારેલા લેવાના છે, એને તડકે સૂકવી દેવાના છે. સૂકા કારેલામાં એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ છે. સાથે સૂકા કારેલા છે એ તમારા શરીરની કેલરી બાળે છે. તમે જીમમાં જાઓ છો અને 1 કલાક સુધી તમે યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો અને જે તમારી કેલરી બળે છે એ બધી જ કેલરી સૂકા ધાણા મદદ કરે છે અને કારેલા, સૂકા કારેલા. તો હવે આ બધી જ વસ્તુ છે એ તમે જોઈ લીધી છે. ચલો બનાવી લઈશું વેટ લોસ પાવડર. તો અહીંયા આપણો વેટ લોસ પાવડર બનીને રેડી છે. આ વેટ લોસ પાવડર એકસાથે તમારે 8 દિવસ સુધી ચાલશે. નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં 10 કિલો જેટલું તમારું વજન ઘટાડવું હોય તો ગરમ પાણી સાથે 1 ચમચી, બાકી 10 કિલોથી થોડું વધારે વજન છે એને ઘટાડવું હોય તો નિયમિત રાત્રે ગરમ પાણી સાથે 2 ચમચી લેવાની છે. પરંતુ યાદ રહે, દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. 3 મહિના સુધીનો આ કોર્સ કરવો ફરજિયાત. સાથે સાથે ભૂખ કરતાં ઓછું જમવું અને નિયમિત રીતે 10થી 15 મિનિટ સુધી થોડી યોગા એક્સરસાઇઝ કરવા. આટલું કરશો એટલે 20થી 25 કિલો વજન ઘટાડી દેશે, કારણ કે આપણે લીધેલી દરેક વસ્તુઓ છે ચરબીની અને વજનની દુશ્મન. તમારું શરીર હળવો ફૂલ કરશે, વજન ઓછું કરશે, સાથે સાથે પાચન તંત્ર રિગાર્ડિંગ જે કંઈ ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ જેવા રોગો છે એ પણ કંટ્રોલ કરશે. તો મિત્રો, આ ઘરેલું ઉપાય લાખ રૂપિયાની દવા સમાન છે. ફોલો કરો અને વજન ઘટાડો.